નમસ્તે મિત્રો, સ્વાગત છે Devendra Chudasama Saheb digital media YouTube ચેનલમાં. આ ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરો. ધન્યવાદ.
તો મિત્રો, હાલમાં ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હાલમાં એક ભુવાજી અને એક ભાઈ એ વાત કરી રહ્યા છે. તો આ ઓડિયો આખો સાંભળશો ને તો તમને ખ્યાલ આવશે કે આમાં શું વાત કરી અને શું સાચું છે કે શું ખોટું છે. જો તમે અડધો ઓડિયો મોકલીને વીએ રાખો તો તમને આમાં કાંઈ ટપો નહીં પડે. એટલે આ રેકોર્ડિંગ પૂરું સાંભળો તો જ તમને કાંઈક ટપો પડશે. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, કોણ બોલો?
કોનું કામ છે તમારે?
એટલે ભૂતળા દાદાના ભુવા છે ઓલા ભાનુબેન એનું.
એમનો છોકરો જ બોલું, બોલો ને ભાઈ.
હવે આપણે મારે જોવરાવાનું હતું એટલે વાત.
ભાઈ એ જોવાનું જોવાનું કામ નથી કરતા.
કઈ?
નહીં.
તો કયા ગામ છે આ મંદિર?
એટલે મંદિરે તમારે જવું કે આ ભવા છે એની ઘરે જવું?
એટલે મંદિર અલગ છે, ભુવા અલગ છે?
મંદિર રોડ ઉપર છે.
હા, કયા ગામ?
ઉના, આપણે ઉના વાળો રોડ છે ને,
હા,
ત્યાં.
બરાબર. અને ઘેરે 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 જોવે કે મંદિરે?
જોતા નથી ક્યાંય.
કહીએ
નહીં
તો અમારે કાંઈક જણાવવું હોય તો શું કરીએ?
નહીં નહીં, એ બધું ભાનુબેન નથી કરતા ભાઈ.
તો શું કરવાનું એમ? તો કઈ મંદિરે પગે લાગવા જ આવે ખાલી લોકો?
હા.
એટલે મારે એક જગ્યાએ પૈસા હલવાના હતા ત્રણ લાખ રૂપિયા.
હા.
મેં તમારો વીડિયો જોયો એટલે ઓલા ભાઈ પાસેથી નંબર લીધો ને મેં કીધું ફોન કરું એમ.
હમ હમ. હા, તમારી વાત સાચી, પણ એ ઝોનનું કામ નથી કરતા ભાઈ.
પણ તો કાંક તો જાણતા હશે ને ભુવા છે તો એમ.
ભુવા છે પણ કઈ જાણતા નથી એવું કઈ.
એટલે તો એમ નામ કેમ ભુવા થઈ જાય?
ભાઈ તો તમારે આવીને પૂછવું પડે, એ બધી અમને ન ખબર હોય ભાઈ.
પણ તો એને ફોન તો આપો એમ.
એ અત્યારે અહીં ઘરે નથી.
તો
નહીં.
તો ક્યાં બધે માંડવામાં ધૂણવા જાય છે?
હા.
તમે એના છોકરા છો?
હા.
છે. તો આ બધું
કોણ, ક્યાંથી બોલો, ક્યાંથી તમે?
હે,
હમ, ક્યાંથી બોલો?
હું હકુભા બોલું, હકુભા,
ક્યાંથી પણ?
વિજ્ઞાન ગાથામાંથી.
હે?
વિજ્ઞાન ગાથામાંથી હકુભા બોલું.
રહેવા રહેવાનું ક્યાં રહેવાનું?
રહેવાનું નાગેશ્રી.
નાગેશ્રી.
હમ.
તો પછી તમારે એ બધો પ્રશ્ન ક્યાં કરવાનો આવે?
એટલે આ ધૂણવાનું ને બુણવાનું ને એ કરે છે, એટલે મેં કીધું જાણતા કરતા હશે મારે.
એમ નહીં, એક તો ન કરતા હોય, બધા કરે ને, આખી દુનિયા કરે ને.
હા તો પણ એમ નહીં, એમ નામ થોડું ધૂણે કોઈ, કાંઈક તો જાણતા હોય ને.
મેં મેં તમને કહી તો દીધું ભાઈ કે ભાઈ એ લોકો દાન જોવાનું કે એવું કઈ કામ કરતા નથી.
તો પણ ધૂણવાનું કેમ કરે એમ? ધૂણા એમ નામ ધૂણતા છે કોઈ?
એ તો મને આવે ભગવાન તો હું એમને જ ધૂણું છું.
એમ નામ થોડા ધૂણા, એમ નામ દુનિયા કેમ માને?
એ તો ભગવાન જાણે.
ભગવાન પણ એમને કાંઈક હોય, સત્ય હોય તો કાંઈક ખબર પડવી જોઈએ ને એમ. તો મારે જણાવવું છે કે કઈ રીતનું જોવે છે, બેહીન જોવે છે, દાણા જોવે છે કે
દાણા બાણા એ કાંઈ નથી જોતા.
તો
નહીં,
બરાબર. તો કોઈ વસ્તુ કઈ પોતાનું ખાલી ધૂણે જ છે એમના.
એ તો મેં હા હા એ તો મેં તમને પેલા કહી દીધું ભાઈ કે દાણા બાણા નથી જોતા, તો ખાલી પવન આવે ભૂતડા દાદાનો એટલું છે.
બરાબર. હા, તો પછી જ્યાં માણા બેઠું હોય બધું પબ્લિક ને કોક કાંઈક પૂછે કે અમારા પરમાણ જોવે કેવી રીતે આપે?
હા, એ આપી દે.
એ આપી દે ને. તો હું એમ જ કહેવા.
હા, તો પવન ચાલુ હોય ને, પવન પવન ચાલુ હોય ને તમે ગમે એ પૂછી દ્યો તો એ તમારું કહી દે એમ.
હા હા, તો મારું ઈ જ કહેવાનું છે. તો જેદી માંડવો બાંડવો કાંક હોય તેદી માંડવો છે તેદી હું આવું એમ.
તો એમાં શું છે ભાઈ, જો અમે માંડવા જે કરવાના હતા ને,
મારે હું છે ભાઈ, મારી વાત સાંભળો, પૈસા હાલવાના છે ત્રણ લાખ રૂપિયા, બરાબર?
એમ નહીં, હું તમને શું કહેવા માંગુ ભાઈ કે માંડવું અત્યારે કઈ બાજુ ને ક્યાં હોય ને એ ન ખબર હોય.
હા
કંકોત્રી ઘેરે આવી હોય ને તો ત્યાં જવાનું હોય, સમજ્યા તમે?
હા, એટલે ખાલી ભૂતળા દાદા ધૂણે કે બીજું કોઈ કઈ ખાલી?
નહીં, ભૂતળા દાદાનો જ પવન આવે ખાલી.
ઠીક.
એ તમારે જો દાણા બાણા ને જોવરાવું હોય ને તો આપણે વડવિયારા શાંતિ બાપુ કરીને છે.
હા, એના નંબર છે?
નહીં, એના નંબર આપણી પાસે નથી ભાઈ. એ આપણે બધા જેટલા માંડવા થયા ને એમાં આગેવાન શાંતિ બાપુ જ છે.
હા,
એ તમારું વડવિયારા વડવિયારા
શાંતિ. ક્યાં ગામ? એ ક્યાં આવ્યું વળે?
આપણે ઉના જ છે ને, ઉનાથી ગઢ ગીર ગઢા વાળો રસ્તો જોયો તમે?
હા
સીધે સીધો ત્યાં રસ્તા ઉપર જ આવે ને ત્યાંથી થોડાક એની વાડીએ જાવ ને તો એ બધું દાણા જોઈએ ને તમારે જે જોવરાવું હોય ને એ બધું કરી દે.
હા હા હા, બરાબર. આપડે કોક
કેન્સર જેવો કેન્સર રોગે સારો કરી દે.
એમ
હા, હવે આ ભાનુબેન છે ને એ એવું બધી કાંઈ નથી કરી શકતા. એ ખાલી આમ પવન લઈ કે મતલબમાં પવનમાં.
તો એ શાંતિ બાપુ મારા ભાઈ, મારા બહુ જરૂર, મારી વાત સાંભળો.
હા હા,
ભાનુબેન તો હવે માની લો કે ખાલી ધૂણે છે, તો શાંતિ બાપુ ના નંબર ક્યાંકથી હોય તો મને ગયો નહીં.
એના નંબર તો મુશ્કેલ છે.
એટલે આમ જો મારી પાસે યાર ભાડાના પૈસા નથી અત્યારે, મારા પૈસા હું બહુ જાજા હલવાના ભલામણા.
હા હા ભાઈ, એ સમજાઈ ગયું, પણ હવે એના નંબર આપણી પાસે
હું કોકને માની લો કે એ કહે ને એ આપણે કરવા તૈયાર છે, જે કઈ થતું હોય એ કરવા. એ માતાજીના કયા માતાજીના ભુવા છે શાંતિ બાપુ?
એ અઘોર અઘોરનાથના.
અઘોરના.
એમ?
હમ.
હા, તો એ કરી શકે. લ્યો, તાંત્રિક હશે તો.
તો પછી એની પાસે જેટલું છે ને એને બધા પગે પડે. આ બધાય એટલા અમારા ઓલ ઓવર તાલુકાના છે ને એ બધા એને પગે પડે.
હા હા, તો એ તો વાત છે, ભગવાન કહેવાય ને ભાઈ.
તો પછી એના છોકરાનો જીવ દીધો છે એને.
હે,
હા
એના છોકરાનો જીવ દઈ દીધો?
હા, ત્યાં એટલી વિદ્યા પ્રાપ્ત કરી.
કેવી રીતે એના છોકરાનો જીવ દીધો?
હવે એ તો આપણે કહાની નથી ખબર, પણ આ તો આપણે સાંભળી વાત કરીએ તમને.
ભાઈ બહુ કેવાય યાર, છોકરાનો જીવ દઈને એટલી વિદ્યા પ્રાપ્ત કરી એમ.
હમ.
હા, તો પણ એમ નહીં, આમ જો મારી વાત સાંભળો.
તો એ તમારું એમ નહીં, એ આ તમારે ત્રણ નું છે તો એ કોકનું પાંચ નું હોય તો કરી દે ને પણ એ
તમારું નામ શું ભાઈ? હા, એ બરાબર છે. એમ તો મારા ત્રણ તો એક જગ્યાએ હલવાણા, પણ એવા તો કેટલી જગ્યાએ મારા હલવાણા.
તો એ તમારું કામ એ ઈ સિવાય કોઈ નહીં કરી દે.
એટલે જ કઉ છું કે મને કાંઈક નંબર.
ને એ જવાબદારી હોતી લઈ લે.
હા, પણ જવાબદારી લઈ લે, મને ખાલી નંબર આપો ને.
નંબર તો ભાઈ ગોતવા પડે હો ભાઈ, એના બહુ રામાયણ થઈ ગઈ તો.
હવે તમારો આભાર થાય, મને એના નંબર આપો ને યાર, શાંતિ બાપુના. તો મારે શું છે કે આ બધું હલવાનું આપણે એને કહે તો એ પ્રમાણનું જે કહે કે હાલો ભાઈ, તમારી પાસે બાર લાખ રૂપિયા કે તેર લાખ રૂપિયા આ જગ્યાએ હલવાણેલા છે, એમાં તમારે પાંચ લાખ રૂપિયા એ મેકી દેવાના ભગવાનના મંદિરમાં, તો મેકી દે.
નહીં નહીં, ઈ ઈ રીતના નથી. તમારે તો જે તમારા મનની ઈચ્છા થાય.
હા
તો હું બે ત્રણ વખત ગયો હતો ને, આ આપણે જોયું એટલે કે તમને કે ભાઈ એનું મનનું એ રીતના બોલીને ન કે કોઈને કે ભાઈ તમારે આ કરવું પડે ને આ કરવું પડે એને.
હા, હવે આપણે પ્રેમથી મૂકી દઈશું, આપડા મળી જતા હોય તો, હું એમ કઉ છું. તમે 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 ઓલા ભાનુભાઈ ભાનુભાઈ હારે વાત કરાવજો ને.
હા તે વાંધો ને હાલો ને કરો કોન્ટેક્ટ કરું. હા તે વાંધો ને થાય તો કરાવી દો હાલો ને.
એટલે તમે એના દીકરા છો, ભાનુભાઈ હારે વાત નહીં કરાવી?
પણ અત્યારે એમાં શું છે ભાઈ, એમાં શું છે કે અત્યારે ઘરે નથી, આ કેરીની સિઝન છે ને, તો મારા ભાઈના હરાને કેરીઓ દેવા ગયા.
હા, ઠીક. તમારે અટક હું?
ચૌહાણ.
સોહણ એટલે કેમ આવે ઈ?
કોળી.
છે કોળીમાં. હા હા હા, ઠીક. તમારું નામ શું કીધું?
સચિનભાઈ.
સચિનભાઈ, ઠીક. તો મને આ શાંતિ બાપુના નંબર જરાક ગોતીને, આ મારો વોટ્સઅપ નંબર હશે, મને જરાક ફોન કરજો યાર. અને અને ભાનુભાઈ વાત કરાવજો મને.
હા ભાઈ હા. હા.